થાળીની શરૂઆત આપણે દાળ ભાત બાફવાથી કરીશું. તો કુકરના એક ખાનામાં એક વાટકી ચોખા લઈ લેશું અને બીજા ખાનામાં અડધી વાટકી તુવર દાળ લઈશું. બંનેને આપણે સાફ પાણીથી બે ત્રણ વાર ધોઈ લેશું, જેથી તેનો બધો કચરો દૂર થઈ જાય. અને આપણે દાળને થોડી ઘસીને સાફ કરીશું, જેથી તેમાં જે કંઈ બી દિવેલ હોય ને તે નીકળી જાય. આજે આપણે ત્રણ વ્યક્તિને માટે આ બનાવી રહ્યા છીએ, તો બધું માપ એ પ્રમાણે રહેશે. હવે અડધી વાટકી દાળ સામે દોઢ વાટકી પાણી નાખીશું અને એક વાટકી ચોખા સામે આપણે બે વાટકી પાણી નાખીશું, સેમ એ જ વાટકીથી. જો આ માપ લેશો ને તો દાળ ભાત એકદમ પરફેક્ટ બફાશે, પાણી વધારે કે ઓછું નહીં થાય. હવે આપણે બંનેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને હવે આપણે બંનેમાં થોડું થોડું તેલ પણ નાખી દઈશું, જેથી કરી આ ઉભરાય નહીં. હવે કુકર લઈ લઈએ, જેના તળિયે થોડું પાણી રેડી દઈશું અને હવે કોઈ પણ સ્ટેન્ડ અથવા તો આ રીતની રિંગ લઈ લેશું અને પ્રથમ આપણે દાળનું ખાનું રાખી દઈએ અને ત્યારબાદ એની ઉપર આપણે ચોખાનું ખાનું રાખી દઈશું. જો આ રીતના ખાના ના હોય ને તો તમે કુકરના તળિયે દાળ અને તપેલીમાં ભાત રાખીને પણ બાફી શકો છો. તો હવે આપણે ગેસને શરૂ કરી અને દાળ ભાતને બાફવા માટે લઈ લઈએ. આ રીતે દાળ ભાત બાફશો ને તો એકદમ સરળતાથી બફાશે અને ટાઈમ અને ગેસની બંનેની બચત થશે. તો અત્યારે ગેસને ફાસ્ટ રાખ્યો છે, બધી વસ્તુ સરસ ગરમ થઈ જાય અને સીટી થવા લાગે એટલે ગેસને મીડિયમ કરી દસ મિનિટ પકવીશું. દાળ ભાત બફાય છે ને ત્યાં સુધીમાં આપણે શાકની તૈયારી કરી લઈએ. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી ટિંડોરા બટાટાનું શાક બનાવીશું. ઉનાળામાં ટિંડોરા ખાસ મળે છે અને દાળ ભાત હોય ને તો શાક પણ ઓછું જોઈએ, એટલે હંમેશા કોરું શાક જ બનાવવું. દાળ ભાત સાથે કોરું શાક બહુ સરસ લાગે. આ રીતે ઊભી સ્લાઇસમાં આપણે ટિંડોરાને સમારી લેશું. તો આ રીતે કોઈક જો પાકલ ટિંડોરા હોય તો આપણે તેને નથી લેવાના, આને દૂર કરી લેશું. તો અહીંયા મેં અઢીસો ગ્રામ ટિંડોરા લીધા છે, જેને સમારી લીધા છે. હવે આપણે બટાટાને પણ એ જ રીતે સ્લાઇસમાં કટ કરી લેશું. તો બટાટાને કટ કરી મેં બે વાર સાફ પાણીથી ધોઈ લીધા છે, જેથી તેમાં જે કંઈ બી સ્ટાર્ચ હોય ને તો દૂર થઈ જાય. તો એટલી વારમાં લગભગ દસક મિનિટ જેવું થયું છે ને તો આપણા દાળ ભાત પણ સરસ બફાઈ ગયા છે. પ્રેશર નથી કાઢવાનું, આ જ રીતે સાઈડમાં મૂકી દઈશું, જેથી કરી તે તેની જ બાફમાં બધું બરાબર ચડી જાય અને તે બરાબર ચડે ને ત્યાં સુધીમાં આપણે શાક બનાવી લઈએ. તો માટીના વાસણને એકાદ મિનિટ તપાવી લીધું છે, તેની અંદર આપણે થોડું તેલ નાખીશું. તેલ અહીંયા થોડું વધારે હતું ને તે મેં કાઢી લીધું છે. હવે તેમાં આપણે થોડુંક જીરું નાખીશું. અહીંયા આપણે રાઈનો યુઝ નહીં કરીએ, ફક્ત જીરામાં આ શાક બનાવીશું અને સાથે થોડી હિંગ પણ નાખીશું. અને હવે આપણે બટાટા નાખી દઈશું. બટાટા થોડા પાણીવાળા છે ને તો વઘાર એકદમ સરસ તેજ બેસે છે. તો કોઈ પણ શાક વઘારો ને તો તેને ધોઈને પછી વઘારવાનું, એટલે વઘાર એકદમ સરસ બેસશે. હવે આપણે આમાં મીઠું હળદર નાખી આને એકવાર મિક્સ કરી એકાદ મિનિટ આ રીતે પકવી લેશું.
માટીના વાસણમાં બહુ જ ધીમે ધીમે પાકે અને થોડો ટાઈમ લાગે, પણ જે કંઈ બી બનાવો ને તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે. ધીમે ધીમે પાકવાથી તેનો ટેસ્ટ એકદમ નિખરીને આવે છે. હવે આપણે આમાં ટીંડોરા નાખી દીધા છે અને તેને પણ સરસ મિક્સ કરી લેશું અને ઢાંકી લગભગ બે મિનિટ પકવીશું. વચ્ચે વચ્ચે ચલાવતા પણ રહેવું. તો એકાદ બે મિનિટમાં આપણા ટીંડોરા પણ સરસ ચડી ગયા છે. તો આને આપણે ચેક કરી લઈએ. તો અહીંયા લગભગ એંસી ટકા ચડી ગયા છે. તો બસ આ બરાબર છે, હજુ આગળ ચડશે આ. તો હવે આપણે વચ્ચે આ જગ્યા કરી અને જે તેલ હોય તેમાં ટમેટાં નાખી દઈશું અને ટમેટાને આ રીતે ઢાંકી દઈશું જેથી તે સરળતાથી ચડી જાય. હવે ઢાંકણને ઢાંકી અને એક મિનિટ રહેવા દેશું. આ રીતે બાફશો ને તો ટમેટાં ઝડપથી બફાઈ જશે. તો બસ અહીંયા ટમેટાં પણ આપણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો એકવાર આને મિક્સ કરી લઈએ. આપણે આને મેશ નથી કરવાના. હવે આપણે મસાલા કરીશું. તો લાલ મરચું નાખી દઈએ. તમે જે રીતે તીખાશ પસંદ કરો તે પ્રમાણે નાખી શકો. સાથે થોડું ધાણા જીરું પાવડર અને સાથે થોડી ખાંડ નાખીશું. ટમેટાની ખટાશ અને ગળપણવાળું આ શાક ટેસ્ટમાં બહુ જ સરસ લાગે. તો ખાટું મીઠું આ શાક બહુ જ સરસ લાગશે દાળ ભાત સાથે. પણ જો તમને ગળપણ ના પસંદ હોય ને તો તમે સ્કીપ કરી શકો છો. તો એકાદ મિનિટ મસાલાને તેલમાં સાંતળી લીધા છે. મસાલાને તેલમાં સાંતળવાથી તેની બહુ જ સરસ સુગંધ અને ટેસ્ટ આવે છે. ત્યારબાદ આપણે અડધો કપ પાણી નાખી બરાબર મિક્સ કરી લેશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. આ રીતે તેલ ઉપર આવી જાય એટલે આપણે ઢાંકણને ઢાંકી ગેસને બંધ કરી દેશું. માટીનું વાસણ લાંબા સમય સુધી ગરમ રહે છે. હું તમને બતાવું તો તમે જુઓ, ગેસ બંધ છે છતાં પણ કેટલું સરસ ઉકળી રહ્યું છે. તો આ રીતે આપણે એને સાઈડમાં મૂકીશું ને તો તે માટીનું વાસણ ગરમ છે એટલે પાણી પણ બળી જશે, શાક પણ એકદમ કોરું થઈ જશે. તો તેને સાઈડમાં એમ જ છોડી દઈશું અને હવે આપણે દાળ ભાત ચેક કરી લઈએ. તો દાળ ભાત પણ સરસ ચડી ગયા છે અને તમે જુઓ ભાત એકદમ સરસ ખીલેલા અને છૂટા બન્યા છે અને આપણી દાળ પણ બરાબર બફાઈ ગઈ છે. તો હવે આપણે આ જ કુકરમાં દાળ બનાવીશું. તો આ પાણીને કાઢી અને કુકરને એકવાર વિસળી લેશું જેથી કરી આપણો વાસણ વધારે ખરાબ ના થાય. બસ હવે આપણે જે બાફેલી દાળ છે તે નાખી દઈશું અને જરૂરિયાત પ્રમાણે પાણી નાખીશું. મેં અહીંયા લગભગ દોઢ ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. બહુ વધારે આછી કે બહુ વધારે ઘાટી નહીં, આપણે મીડિયમ થિકનેસવાળી દાળ બનાવીશું અને આ રીતે બ્લેન્ડર અથવા તો ઝેરણીની મદદથી એને એકરસ કરી લેશું. તમે જુઓ આ રીતની આપણી દાળની કન્સિસ્ટન્સી છે. જો જરૂર લાગશે ને તો આપણે પાણી આગળ પણ એડ કરીશું. હવે ગેસને શરૂ કરી બાકીના મસાલા નાખીએ. તો સૌથી પહેલાં એક ઝીણું કાપેલું ટમેટું નાખી દઈએ. સાથે જ આપણે મરચાંને આ રીતે સમારીને નાખીશું. આ રીતના લવિંગિયા મરચાં હોય ને તે દાળ ભાતમાં બહુ સરસ લાગે, તો આ જ નાખવાના, પણ બાળક માટે હોય તો તમે સ્કીપ કરી શકો. સાથે આપણે હળદર અને થોડુંક અમથું લાલ મરચું નાખીશું. વારાની જે દાળ હોય ને તેમાં લાલ મરચું ખાસ યુઝ થાય છે, તો ખાલી મરચાંનો નહીં, તમે લાલ મરચું પણ નાખો એટલે તીખાશના લાલ મરચાંની તીખાશના લીધે આનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આપણે આમાં થોડાક મીઠા લીમડાના પાન અને આદુને થોડો ઘસીને નાખીશું. આદુનો ટેસ્ટ દાળમાં બહુ સરસ લાગે તો મોટો એવો ટુકડો ઘસીને નાખી દેવાનો.
હવે એકવાર આને મિક્સ કરી લઈએ. તમે જુઓ, દાળનો કલર કેટલો સરસ આવ્યો છે. તો બસ આપણે આને ચાખી લેવાનું, મીઠું બરાબર છે કે નહીં. મીઠું ઓછું હોય તો એડ કરી દેવાનું. અને એક તમને સિક્રેટ વસ્તુ જણાવું ને, તો જે વરામાં દાળ બને ને તેને કલાકો સુધી ઉકાળવામાં આવે અને આપણે ઘરે એટલી બધી નથી ઉકાળતા. તો આ દાળને આપણે સાતથી આઠ મિનિટ ઉકાળીશું, જેથી એકદમ ટેક્સચર વરાની દાળ જેવું અને ટેસ્ટ પણ એકદમ નિખરીને આવશે. તો બસ આને ઉકાળવાનું છે અને વઘાર પણ આપણે સ્પેશિયલ કરીશું. ખટાશ ગળ પણ કંઈ પણ નહીં નાખીએ, એ પછી દાળ ઉકળી જાય પછી જ નાખવાનું. તો આપણી દાળ સાત આઠ મિનિટ ઉકળે ને ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ. તો આજે આપણે ઘઉંની રોટલી બનાવવાના છે, એ પણ તાવડીમાં. મારા ઘરે છે ને હંમેશા બાજરીના રોટલા પહેલેથી જ બનાવવામાં આવે. સાંજે વાળુમાં બાજરીના રોટલા તો હોય જ, પણ અત્યારે ગરમીઓ છે ને તો અત્યારે બાર બાજરી અને જારના મિક્સ રોટલા બનાવવામાં આવે છે. તો એક ટાઈમ તો રોટલી જોઈએ જ ને, પણ જો તમે બાજરીના રોટલા સાંજે ના ખાતા હોય તો અત્યારે જુવાર બાજરીની મિક્સ રોટલી અથવા તો જુવારની રોટલી પણ બનાવી શકો છો. એની રેસીપી પણ આગળ વિડીયોમાં જોવા મળશે જ. તો આપણે લોટમાં મીઠું, તેલ નાખી દીધું છે અને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરતા જઈ અને આ રીતે બહુ કડક નહીં કે બહુ ઢીલો નહીં તેવો લોટ ભેગો કરી લેશું. અને હવે એક ચમચી જેટલું તેલ નાખી અને મસળવાનો છે. મસળવાથી લોટ એકદમ સોફ્ટ અને સુવાળો બંધાઈને તૈયાર થાય છે. તો આ રીતે આપણે આને મસળીશું. જેમ જેમ લોટ મસળાશે તેમ તેમ તેનો કલર થોડો ચેન્જ દેખાશે અને લોટ પણ એકદમ સુવાળો થશે. તો બે મિનિટ મેં આને આ રીતે મસળી લીધો છે. હવે હાથને તેલવાળા કરી લોટને પણ તેલવાળો કરી લેશું, જેથી કરી તે સોફ્ટ અને સરસ થઈ જાય અને સુકાય પણ નહીં. બસ આને ઢાંકી અને સેટ થવા દસ મિનિટ છોડી દેશું. એટલી વારમાં સાત આઠ મિનિટ જેવું થયું છે અને આપણી દાળ પણ મીડિયમ ગેસ પર સરસ ઉકળી ગઈ છે. ટમેટા ટમેટા પણ સરસ સોફ્ટ થઈ ગયા છે અને દાળનું ટેક્સચર પણ બરોબર આવી ગયું છે. બસ હવે આ રીતની દાળ થઈ જાય એટલે આપણે એને વઘારી લેશું. તે પહેલાં આપણે ખટાશ ગળાશ નાખી દઈએ. તો અહીંયા મેં ત્રણ ચમચી જેટલી ખાંડ નાખી છે. આ માપ એકદમ પરફેક્ટ છે. ત્રણ નાની ચમચી ખાંડ અને એક અડધો લીંબુનો રસ નાખીશું. અહીંયા આપણે બહુ વધારે ખટાશ નથી દેવાની, હલકી ખટાશ હોવી જોઈએ અને થોડીક મીઠાશ આગળ પડતી રાખવાની, એટલે દાળનો ટેસ્ટ એકદમ સરસ આવશે. વરામાં દાળ હોય ને તે મીઠી હોય અને હલકી ખાટી હોય, અને વરામાં તો આ લીંબુ નાખવું પોસિબલ નથી એટલે આંબલી એવું બધું નાખતા હોય છે, પણ આપણે લીંબુ નાખીને તો પણ ચાલે. હવે આપણે આને નીચે ઉતારી અને વઘાર કરી લેશું. તો વઘારી અને આપણે ગરમ કરવા મૂકી દીધું છે અને તેની અંદર આપણે એકથી દોઢ ચમચી તેલ ગરમ કરી લેશું. તેલ આપણું સરસ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર થોડા લવિંગ નાખીશું, પાંચથી સાત જેટલા. એક તજનો ટુકડો નાખી દઈએ, સાથે થોડી રાઈ એડ કરી દઈશું અને સાથે મેથી દાણા નાખીશું. મેથી દાણા ખાસ નાખવાના, તેનાથી બહુ સરસ દાળનો ટેસ્ટ આવે છે. સાથે થોડા બે સૂકા લાલ મરચાં, એક તમાલપત્ર અને થોડી આપણે આખું જીરું નાખીશું અને કઢી પત્તા નાખી દઈશું અને હિંગ નાખીશું. હિંગ થોડી વધારે જ નાખવી, તેની સુગંધ બહુ જ સરસ આવે છે અને વઘારનો ટેસ્ટ સરસ બેસે છે. બસ હવે આ વઘારને આપણે દાળમાં એડ કરી દઈશું. ઢાંકણને ઢાંકીને વઘાર કરવો, જેથી કરી વઘાર ઉડે નહીં. હવે ઢાંકણને ઢાંકી આ રીતે એક મિનિટ છોડી દઈશું, જેથી વઘારની સુગંધ સરસ દાળમાં આવી જાય.
તો બસ આપણી દાળ બનીને તૈયાર છે. તમે જુઓ કેટલી સરસ બની છે. હવે આપણે આમાં ફ્રેશ ધાણા નાખીશું. આ દાળનો ટેસ્ટ એટલો સરસ લાગે છે કે જે તમે વરાની દાળ ખાઓ ને તેની યાદ દેવરાવી દે. અને એકવાર આ બનાવશો ને તો ઘરમાં બધાના મોઢામાં આ દાળનો સ્વાદ ચોક્કસ રહી જશે. તો દાળ બનીને તૈયાર છે અને નીચે ઉતારી લઈએ અને હવે રોટલી બનાવવાની શરૂ કરીશું. તો તાવડીને આપણે ગરમ કરવા મૂકી દઈશું. અને હવે આપણે લોટને તમે જુઓ કેટલો સરસ સોફ્ટ સુવાળો લોટ બંધાણો છે. આવો લોટ હોય ને તો રોટલી એકદમ સોફ્ટ અને સુવાળી જ બને. તો હાથને તેલવાળા કરી લોટને એકાદ મિનિટ મસળી લેશું. અને હવે આપણે આમાંથી લુઓ લઈ લેશું રોટલી બનાવવા. તમારા ઘરમાં જેટલી જાડી, પતલી, મોટી રોટલી ખવાતી હોય તે પ્રમાણે તમે લુઓ લઈ શકો છો. નોર્મલી આપણે છે ને લોઢી પર રોટલી બનાવીએ છીએ, પણ આજે આપણે તાવડી પર બનાવીશું. તાવડી પર બનાવેલી રોટલી બહુ જ મીઠી બને, પણ થોડુંક ધ્યાન રાખવું પડે, જે હું તમને વિડીયોમાં જણાવતી જઈશ. હવે રોટલી બનાવવાનું શરૂ કરીએ. તો રોટલીને આપણે વણી લેશું. રોટલી કોરની સાઈડ એકદમ પતલી રાખવી, જેથી તે ફૂલીને દડા જેવી થાય. વચ્ચે થોડી જાડી હોય અને કોરેથી થોડી પતલી હોય ને વધારે, તો તે સરસ બને. એકદમ કાગળ જેવી રોટલી બનાવશો ને તો એ ચવડ થઈ જશે. તો એકદમ કાગળ જેવી નહીં, બહુ જાડી પણ નહીં, તેવી રોટલી રાખવી. તો આ રીતે મેં રોટલી વણી લીધી છે. હવે તેને શેકવા માટે લઈ લઈએ. તવો ગરમ થઈ ગયો છે તો ગેસને એકદમ મીડિયમ રાખવાનો. આ રીતના તમે જુઓ બબલ આવી જાય એટલે રોટલીને ફેરવી લેશું. આપણી એક રોટલી ચડે ને ત્યાં બીજી રોટલી તૈયાર થઈ જાય તેવી તૈયારી રાખવી. તો આ રીતે આપણે ચડી જાય, ગેસને મીડિયમ જ રાખવાનો. રોટલી જ્યાં સુધી તાવડીમાં હોય ને ત્યાં સુધી ગેસને મીડિયમ રાખવાનો. પછી ફાસ્ટ કરી અને ડાયરેક્ટ ફ્લેમ પર શેકી લેશું. માટીની તાવડી છે ને જે લાંબા સમય સુધી ગરમ રહે છે અને ફટાફટ તે તપતી પણ હોય છે. તો માટીના વાસણમાં જ્યારે પણ રોટલી બનાવો તો ગેસને એકદમ પહેલાં ફાસ્ટ કરવો, તાવડી સરસ તપી જાય ને પછી એકદમ સ્લો પર બનાવતા જવાનું, એટલે રોટલી પરફેક્ટ બની જશે. તો આ રીતે આપણે બધી રોટલી બનાવી લેશું અને સાઈડમાં આપણે ઘી પણ લગાવતા જશું. તમે જુઓ કેટલી સોફ્ટ રોટલી બની છે. માટીની તાવડીમાં પણ એટલી સોફ્ટ રોટલી બની શકે છે. તો આપણી બધી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બસ હવે સર્વ કરી લઈએ. તો ખૂબ જ સરસ આપણી ગુજરાતી દાળ, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય. આ રીતે દાળ એકવાર ખાસ બનાવજો અને તેની સાથે ખાટું મીઠું એવું ખૂબ જ ટેસ્ટી ટિંડોરા બટાટાનું શાક છે. આપણી રોટલી અને આપણા ભાત પણ રેડી છે. એકદમ સરસ છૂટા ભાત બન્યા છે. ગુજરાતીના ઘરમાં છે ને અઠવાડિયામાં બે વાર દાળ ભાત શાક રોટલી બનતા જ હોય છે અને એ બધાને ખબર હશે, પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો. હંડ્રેડ પર્સન્ટ ઘરમાં નાના મોટા સૌને ભાવશે. તો તમે એકવાર ટ્રાય જરૂર કરજો આ રીતે અને મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો તમને આજની આ રેસિપી કેવી લાગી.